નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દીકરાની જાન બનેલી એક સત્ય ઘટના વિશે. જયાબેને મક્કમતાથી કહ્યું, મેં વિકાસને મારો પેટનો જણ્યો જ માન્યો છે. લાડકોડથી મોટો કર્યો છે, ભણાવ્યો ગણાવ્યો છે, એટલે એની સગાઈ એના રાજીપામાં જ મારે કરવી છે. અને એ છોકરી છે તો આપણી નાતની જ ને. ઘરના સભ્યો વિકાસની સગાઈ બાબતે એ ચર્ચા કરવા એકઠા થયા હતા. ત્યારે દિયરે કહ્યું, પણ ભાભી, એ છોકરી વિકાસના સગીમાં ઘરગીને જ્યાં ગયા છે એ ગામની જ છે. ગામ નાનું છે એટલે એને આવરા જાવરાનો વ્યવહાર પણ હોય. ત્યાં સગાઈ કરવામાં આપણે ભૂંડા ના લાગીએ. વિકાસ નાનો હતો, બે માણસને મનમેળ નહોતો એટલે છૂટાછેડા થયા હતા અને ઉમા વિકાસને મૂકીને ગઈ હતી. નવા ઘરે એ સુખી હતી અને ત્યાં એક દીકરી થઈ હતી. જયા વિકાસની નવી મા હતી, પણ સગીમાંથી વિશેષ હતી. એણે પોતાના એક દીકરો દીકરી પણ હતા. પતિનું અવસાન થયા પછી પણ એ જયાએ ભણવામાં હોશિયાર વિકાસને આગળ ભણાવ્યો હતો. આમ એક જૂનો એક નવો એમ બે દીકરા અને એક દીકરી સાથે સુખી હતી. અંતે થોડાક લોકોના કચવાટ વચ્ચે એ વિકાસની સગાઈ પોતે પસંદ કરેલ છોકરી વૈશાલી સાથે નક્કી થઈ. ગામ વ્યવહારે નોતરું તો આપ્યું જ હતું, પણ વૈશાલીના ઘરનાને ખાતરી હતી કે ઉમાના ઘરનું કોઈ આવશે નહીં. અને થયું પણ એમ જ. સગાઈના દિવસે બહાનું કરીને પતિ પત્ની અને દીકરી મમતા એમ ઉમાના ઘરના ત્રણેય સભ્યો આખો દિવસ વાડીએ જ રહ્યા. પણ બીજા દિવસે ઉમા અને મમતા મા દીકરી વૈશાલીના ઘરે આવ્યા. ઉમાએ એ ગઈકાલની ગેરહાજરી માટે વાડીએ ખૂબ જ કામ હતું એવું બહાનું વર્ણવ્યું અને વ્યવહારે વૈશાલીના હાથમાં સોની નોટ આપી. ઘરમાં થયેલ ચર્ચાઓ પરથી વૈશાલીને ખબર જ હતી કે આ વિકાસની સગી માં છે. જાણે શિક્ષણ અને સંસ્કાર એને પ્રેરણા આપતા હોય તેમ એ ઉમાને પગે લાગી. ઉમાની આંખમાં આંસુ આવ્યા. નવી નવી સગાઈવાળા યુગલો કરે તેવી લાંબી રસદાર વાતો વચ્ચે એક દિવસ વૈશાલીએ તમારા સગા મમ્મી આવ્યા હતા, અમે એને ઉમા કાકી કહીએ છીએ. એ વાત વિકાસને કરી. વૈશાલીને લાગ્યું કે વિકાસનો અવાજ જરા રૂંધાયો છે. એક દિવસ વૈશાલીને મમતા અચાનક મળી ગઈ. મમતાએ કહ્યું, તમારી સગાઈના દિવસે મારી મમ્મી વાડીએ ખૂબ રોયા હતા. હજી પણ ક્યારેક સાવ સુનમૂન થઈ જાય છે. મારા બાપુજીએ જૂનું ભૂલી જઈને એ વ્યવહાર રાખવાની હા કહી છે. અને આમેય મારે બીજો ભાઈ ક્યાં છે? વૈશાલી બોલી, વાત સાચી છે. મારા સસરા તો હવે હયાત નથી, એટલે જેને વાંધો પડ્યો હતો એ તો ભેગા થવાના નથી. મારી સાસુ અને ઘરના પણ સારા છે. હું વિકાસને વાત કરીશ. અમારા લગ્ન પહેલા સમૂહ સૂતરું થઈ જશે. આપણને શિક્ષણ મળ્યું છે, એમાંથી સમજણ લઈએ તો જ એ કામનું ને. વૈશાલીની જાન આવી. જાનમાં બે સાસુ, એક સાવકા સસરા, બે જાતના કુટુંબીને મામેરિયા, એક દિયર અને બે નાની નણંદો હતી. કેટલાક લોકોએ મોં મચકોડ્યા છે ને સાવ શરમ વગરના, જુવાનીમાં છોડી દીધો ને હવે ગઢપણમાં દીકરાની જાન જોડી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.